ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમારે રાજકોટમાં જો ચારે બાજુ અંધારા કર્યા છે અમે, વરસાદ આવે એવું લાગે છે જો.
વરસાદ આવે તો ભજીયા ખાવાના છે.
અમે બનાવી છે વીડિયા ધાબા ઉપર ચડીને જો ડિસ્કા દાંડી. વીજળી થાય છે બહુ આમાં. અને અમારે આવ્યા છે મહેમાન. કેમ આવ્યા ભાઈ? ખાવા આવ્યા સીધા આવ્યા ભેરા ભૂંગરા ઉપાડ્યા છે અમારા મહેમાને. અને અમારે આજે સાંજે જમવામાં છે પ્રોગ્રામ છે તાવાનો, જાંબુનો અને સાઈસનો. તાવો, જાંબુ ને સાઈસ છે ને અમારે મેડમ બનાવવાના છે તાવો. તો વરસાદ બહુ અંધારો છે વાલા જો.
સોતલા પાડી નાખીએ.
હે?
સોતલા પાડી નાખીએ.
સોયતલા સોયતલા પાડી નાખે એવો વરસાદ આવે.
રોડ તોડી નાખશે.
કે સાહેબ, વરસાદની બોલબાલા ચાલુ થઈ ગઈ છે વીજળીના કડાકા ભડાકા સાથે અમારે રાજકોટમાં. તો જો કાંઈ નો ઘટે હો વાલા, ધબા ધબી. આંબાલાલે કીધું નથી પણ ક્યાંથી આવ્યો કેમ ખબર એલા. બાકી વીજળી થાય તો જા હો વાલા, જો કડાકા ને ભડાકા વાલા.
ઈ કે મોરે મોરો આવે.
હા હા હા, કડાકા હો ભાઈ અમારે રાજકોટમાં વાલા, રાજકોટમાં વરસાદ આવે છે. તો અમારે રાજકોટમાં જો કડાકા ભડાકા બહુ થયા હતા ને વરસાદ રહ્યો છે માંડ અને હવે જમણવાર ચાલુ કર્યું છે. અમારે જમણવાર છે આજે તાવો, ચાપડી અને જાંબુ હો. શું કે?
મજા હો.
અમારે મહેમાન આવ્યા છે.
સાથે.
જાંબુ ને તાવો ને ચાપડી ખાવા.